ગુજરાતના ભાવનગર જિલ્લામાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ છે, પરંતુ ધોધમાર વરસાદના કારણે મહુવા અને બગદાણા પંથકમાં જનજીવન પર ભારે અસર થઈ છે. મહુવા પંથકમાં ભારે વરસાદને કારણે નદીઓમાં પૂર આવ્યું છે, જેના લીધે તલગાજરડા ખાતેની મોડર્ન સ્કૂલમાંથી રાતોલા ગામ જતા પચાસ જેટલા બાળકો નદીના પાણી વચ્ચે ફસાયા હતા. આ બાળકોને હાલ નજીકના એક મકાનમાં સલામત રીતે રાખવામાં આવ્યા છે, પરંતુ મકાનની આસપાસ પણ પૂરનું પાણી ફરી વળતા રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. મામલતદાર, ફાયર બ્રિગેડ સહિતની ટીમો ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે અને તમામ વિદ્યાર્થીઓને સુરક્ષિત બહાર કાઢવા માટે કામગીરી હાથ ધરાઈ છે. તો આ ઘટનાથી વાલીઓમાં ભારે ચિંતા જોવા મળી રહી છે, ત્યારે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ તંત્રને તાકીદે ફોન કરી વિદ્યાર્થીઓને મદદે પહોંચવા સૂચના આપી છે. બીજી તરફ બગદાણા પંથકમાં પણ ધોધમાર વરસાદે હાહાકાર મચાવ્યો છે. તો બગડ નદીમાં ઘોડાપુર આવતા પાણી ગામોમાં ઘૂસી ગયું છે, જેના કારણે દુધાણા ગામમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આ વિસ્તારોમાં હજી પણ પાણીની પુષ્કળ આવક થઈ રહી હોવાથી જનજીવન પર વધુ અસર થવાની ભીતિ છે. જ્યારે શિહોર તાલુકાના વરલ અને થોરાલી ગામોમાં પણ સિઝનનો પહેલો વરસાદ ખાબક્યો છે, જેના કારણે નદીઓમાં ઘોડાપુર જોવા મળ્યું છે. પાલીતાણા શહેરમાં ધોધમાર વરસાદને લીધે રસ્તા ઉપર પાણી ભરાયા છે, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત સાવરકુંડલામાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. છેલ્લા ચાર કલાકમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબકતા નાવલી નદીમાં પૂર આવ્યું છે અને નદી પરનો ચેકડેમ છલકાયો છે. આ પહેલા પણ કમોસમી વરસાદને કારણે ત્રણ વખત ચેકડેમ છલકાયો હતો. તો સાવરકુંડલાના ગાધકડા અને વીજપડી જેવા ગ્રામ્ય વિસ્તારોમાં અનરાધાર વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાયા છે અને ઘણા ચેકડેમો છલકાયા છે. અમરેલી જિલ્લામાં ચોમાસાની શરૂઆત ધમાકેદાર રીતે થઈ છે, ત્યારે સાવરકુંડલા તાલુકામાં મુશળધાર વરસાદે હાહાકાર મચાવ્યો છે. ખાસ કરીને ગોબા, પીપરડી અને ફિફાદ ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે ગોબા ગામની શેરીઓ પાણી પાણી થઈ ગઈ છે. ફિફાદ અને ગોબા વચ્ચેની નદીઓ અને નાળાઓમાં પૂર આવ્યું છે, જેના લીધે આ વિસ્તારોમાં જનજીવન પર અસર જોવા મળી રહી છે. આ ભારે વરસાદના કારણે રસ્તાઓ અને ખેતરોમાં પાણી ભરાયા છે, પરંતુ ખેડૂતોમાં આ વરસાદને લઈને ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આ વરસાદ વાવણી માટે અનુકૂળ હોવાથી ખેતીને ફાયદો થશે એવી આશા ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે.